પ્રકરણ બે. અમદાવાદ. કોડ, ચાવી અને એક પુરાતત્વવિદની દીકરી. પોળની ભીની માટીની ગંધમાંથી નીકળીને આર્યન જ્યારે પોતાના નાના એપાર્ટમેન્ટમાં પહોંચ્યો ત્યારે રાતના અગિયાર વાગી ચૂક્યા હતા. તેણે તાંબાની ચાવી અને પંખા પરથી મળેલો કોડ બંનેને પોતાના ટેબલ પર મૂક્યા અને થાકેલી આંખે તેની સામે જોતો રહ્યો. પાંચ સત્ય, ત્રણ શાંતિ, સાત વ્યાકુળ, નવ એક. આ માત્ર સંખ્યાઓ ન હતી, તે પ્રોફેસર વ્યાસના મનની અંતિમ અવસ્થાનું પ્રતીક હોય તેમ લાગતું હતું. પણ કોલ કરનાર અજાણી સ્ત્રીએ શા માટે તેને માત્ર પાંચ અને સાત પર ધ્યાન આપવા કહ્યું? આર્યને ચાવી હાથમાં લીધી. તે ઠંડી અને ભારે હતી. આ કોઈ સામાન્ય ઘરની ચાવી ન હતી. તે કોઈ જૂના સ્થાપત્યના લોક માટે ઘડાયેલી હોય તેવું લાગતું હતું. પ્રોફેસર વ્યાસનું સમગ્ર સંશોધન અમદાવાદના ભૂલાઈ ગયેલા વારસા, ગુપ્ત દરવાજાઓ અને છુપાયેલી વાવ પર કેન્દ્રિત હતું. શું આ ચાવી એવી કોઈ ભૂલાઈ ગયેલી જગાનો ભેદ ખોલશે? અચાનક તેનું ધ્યાન કોડ નીચે લખેલા બે અક્ષરો પર ગયું, ર અને કા. તેણે કોમ્પ્યુટર ખોલ્યું અને ગૂગલમાં સર્ચ કર્યું, અમદાવાદ ઇતિહાસ ર અને કા. ઘણા પરિણામો આવ્યા, પણ મોટા ભાગના સામાન્ય હતા. પછી એક લિંક પર તેની નજર સ્થિર થઈ, ગુજરાત ઇતિહાસ સંશોધન, પ્રો અનિરુદ્ધ વ્યાસનો એક જૂનો લેખ. લેખમાં પ્રોફેસરે એક સત્તરમી સદીના સ્થાનિક વિદ્વાનોનો ઉલ્લેખ કર્યો હતો, જેનું નામ હતું રત્નકાંત શાસ્ત્રી. આર્યનની આંખોમાં એક ચમક આવી. ર કા રત્નકાંત શાસ્ત્રી. રત્નકાંત શાસ્ત્રી તે વ્યક્તિ હતા જેમણે અમદાવાદની સ્થાપના પછીના પહેલા સો વર્ષનો ગુપ્ત ઇતિહાસ લખ્યો હોવાનું કહેવાય છે. તેમની હસ્તપ્રત, જેને ગુપ્ત પુરાણ કહેવાતી, ક્યારેય મળી ન હતી. પ્રોફેસર વ્યાસ તેમના સમગ્ર જીવન દરમિયાન આ ગુપ્ત પુરાણને શોધી રહ્યા હતા અને તેમની સમયદર્શિકા આ શોધ આ શોધનો નકશો હતી. રત્નકાંત કથિત રીતે પોતાના સંશોધનોને છુપાવવા માટે સંખ્યાત્મક કોડનો ઉપયોગ કર્યો હતો, જેથી માત્ર ચોક્કસ વિદ્વાનોને જ તેનો ઉકેલી શકે. આ કોડ પ્રોફેસરે રત્નકાંતના સંદર્ભમાં જ બનાવ્યો હશે. જો ર કા રત્નકાંત શાસ્ત્રી છે, તો આ કોડ તેમની ગુપ્ત જગ્યા તરફ ઇશારો કરે છે.
આર્યને રાત્રે બાર વાગ્યે તરત જ પોતાના સંપર્કમાં રહેલા એલડી પુરાતત્વ સંસ્થાના એક આર્કિવિસ્ટ ડિમ્પલ શાહને ફોન કર્યો. ડિમ્પલ માત્ર અઠ્યાવીસ વર્ષની હતી, પણ પ્રોફેસર વ્યાસના કામમાં તેની ઊંડી રુચિ હતી. બીજા દિવસે સવારે આર્યન ડિમ્પલને તેની ઇન્સ્ટિટ્યૂટના શાંત વાતાવરણમાં મળ્યો. ડિમ્પલ એકદમ સ્વચ્છ અને વ્યવસ્થિત હતી. તેના ચહેરા પર પ્રોફેસર વ્યાસના ગુમ થવાની ઊંડી ચિંતા હતી. પ્રોફેસર મારા પિતા જેવા હતા, આર્યન. પોલીસ માને છે કે તે હતાશ થઈને ક્યાંક ચાલ્યા ગયા, પણ મને ખાતરી છે કે તેમને કંઈક મળ્યું છે. છેલ્લા બે મહિનાથી તે એક વાત પર સતત ભાર મૂકતા હતા, પાંચમી દિશા. પાંચમી દિશા? અમદાવાદને તો ચાર મુખ્ય દિશાઓના દરવાજા હતા. એ જ તો રહસ્ય છે. પ્રોફેસરનું માનવું હતું કે અમદાવાદના સ્થાપકોએ સુરક્ષા અને ગુપ્તતાના માટે પાંચમો અને સાતમો દરવાજો પણ બનાવ્યો હતો, જે સામાન્ય લોકોની નજરથી દૂર જ્યોતિષી ગણતરીઓ પર આધારિત હતા. અને તે દરવાજાઓનું રક્ષણ રત્નકાંત શાસ્ત્રીએ કર્યું હતું. ડિમ્પલ ગણગણી. આર્યને તરત જ કોડ કાઢ્યો. જુઓ, પાંચ સત્ય, સાત વ્યાકુળ. અને અજાણી સ્ત્રીએ મને પાંચ અને સાત ભૂલ્યા વગર યાદ રાખવા કહ્યું. આ માત્ર અંક નથી, આ દિશા સૂચક છે. ડિમ્પલે ચાવીને ધ્યાનમાંથી જોઈ. આ તાંબાની ચાવી? પ્રોફેસરે એકવાર કહ્યું હતું કે રત્નકાંત શાસ્ત્રીએ પોતાની બધી શોધ એક જગ્યાએ છુપાવી છે, જેની સુરક્ષા કાળી ધાતુ દ્વારા થાય છે. આ કાળી ધાતુ તાંબુ જ છે, જે સમયે જતા કાળું પડી ગયું છે. બંનેએ રત્નકાંત શાસ્ત્રી પરના પ્રોફેસરના જૂના લેખોની ફાઇલો તપાસવાનું શરૂ કર્યું. લગભગ બે કલાકની શોધ પછી ડિમ્પલે પ્રોફેસરના એક હસ્તલિખિત કાગળનો ટુકડો મળ્યો. તે કાગળ પર માત્ર એક જ વાક્ય લખેલું હતું, શાંતિનું પગથિયું વ્યાકુળતાના કૂવા તરફ દોરે છે. આર્યન અને ડિમ્પલે એકબીજા સામે જોયું. શાંતિ ત્રણ, વ્યાકુળ સાત, કૂવો બરાબર વાવ. સરખેજ. પ્રોફેસર વ્યાજે છેલ્લા કેટલાક દિવસોથી સરખેજ રોજા વિસ્તારમાં જઈ રહ્યા હતા. ડિમ્પલ લગભગ સીચ પાડી ઉઠી. ત્યાં એક નાનકડી ભૂલાઈ ગયેલી વાવ છે, જે કાચા કૂવા તરીકે ઓળખાય છે, કારણ કે તે હંમેશા અંધારી રહે છે. તે કોઈ રાણીની ગુપ્ત નિવાસ સાથે જોડાયેલી છે.
તો એનો અર્થ એ થયો કે શાંતિનું પગથિયું એટલે કે વાવની ત્રીજી દિવાલ પર વ્યાકુળતાનો કૂવો એટલે કે વાવના પગથિયા પરનો સાતમો પથ્થર, આર્યને ઉત્સાહથી કહ્યું. ડિમ્પલે નકારમાં માથું ધૂણાવ્યું. ના, પ્રોફેસર વ્યાસ સીધી ગણતરીઓમાં માનતા ન હતા. રત્નકાંતનો કોડ અંક જ્યોતિષ પર આધારિત હતો. શાંતિ એટલે ત્રણ. તે વાવની રચનામાં ત્રણની સંખ્યાની પુનરાવૃત્તિ દર્શાવે છે. ત્રણ પ્રવેશદ્વાર, ત્રણ તળિયું અને વ્યાકુળ એટલે સાત. તે વાવની રચનામાં છુપાયેલા સાત પથ્થરોનું ચક્ર દર્શાવે છે, જેમાંથી એક લોકનું કામ કરે છે. સાંજ ઢળી ચૂકી હતી. આકાશમાં ગ્રે રંગના વાદળો છવાયા હતા. આર્યન અને ડિમ્પલ સરખેજ રોજાના પાછળના વિસરાયેલા વિસ્તારમાં પહોંચ્યા, જ્યાં કાચા કૂવા તરીકે ઓળખાતી વાવ હતી. ત્યાં કોઈ ચોકીદાર ન હતો. માત્ર ઝાડ, સૂકી માટી અને વિસરાયેલી ઇમારતોનો મૌન અવાજ હતો. વાવની અંદર પ્રવેશતા જ ઠંડો ભેજવાળો પવન આવ્યો. આર્યને પોતાના ફોનની ફ્લેશલાઇટ ઓન કરી. જૂના સ્થાપત્યની ભવ્યતા અહીં ભયાનક શાંતિમાં ડૂબેલી હતી. જો આર્યન, આ ત્રીજો સ્તર છે, ડિમ્પલે ફફડાતા અવાજે કહ્યું. આ ત્રણ દિવાલો, શાંતિનું પગથિયું. તેઓ વાવના સૌથી નીચલા સ્તરે પહોંચ્યા. ફ્લેશ લાઇટના પ્રકાશમાં ડિમ્પલે દિવાલ પરના પથ્થરોની રચના તરફ ઇશારો કર્યો. ત્યાં સાત પથ્થરો હતા, જેમાંથી છ સામાન્ય હતા, પણ સાતમો પથ્થર અન્ય છ પથ્થરોથી થોડો વધારે સુવાળો હતો, જાણે તેને વારંવાર સ્પર્શ કરવામાં આવ્યો હોય. આર્યનનું હૃદય ધબકતું હતું. આ જ જગ્યા? તેણે ખીચામાંથી તાંબાની ચાવી કાઢી અને સાતમા પથ્થરને કાળજીપૂર્વક નિરીક્ષણ કર્યું. પથ્થરની વચ્ચે એક નાનું, લગભગ અદૃશ્ય છિદ્ર હતું, જે માત્ર એ ખાસ પ્રકારની ચાવી માટે જ બનેલું હતું. આર્યને ધ્રુજતા હાથે ચાવી છિદ્રમાં નાખી. ચાવી બરાબર બેસી ગઈ. તેણે ધીમેથી ચાવી ફેરવી. ક્લિક! પથ્થરની દિવાલમાં એક નાનકડો પોલો ભાગ ખુલ્યો. તે કોઈ તિજોરી ન હતી, પણ એક નાનકડો કમ્પાર્ટમેન્ટ હતો, જેની અંદર એક ભૂખરા રંગની ચામડાની બાંધણીવાળી ડાયરી પડેલી હતી. સમયદર્શિકા, ડિમ્પલના મોંમાંથી ધીમો અવાજ નીકળી ગયો.
આર્યને ડાયરી બહાર કાઢી. તે જ ક્ષણે વાવની ઉપરની તરફ પ્રવેશદ્વારના અંધારામાંથી એક ધ્યાન ખેંચે તેવો ભારે પડછાયો પડ્યો. એ પડછાયો આર્યને ખડકી પાસે જોયેલા પડછાયા જેવો જ હતો. તે હવે ધીમે ધીમે નીચે આવતો હતો. ડિમ્પલે હળવેથી ગણગણાટ કર્યો, "આર્યન, કોઈક છે." આર્યન ઝડપથી સમયદર્શિકાનું છેલ્લું પાનું ખોલીને જોવા લાગ્યો. કદાચ પ્રોફેસરે કોઈ અંતિમ સંકેત છોડ્યો હોય. છેલ્લા પાના પર કોઈ શબ્દ ન હતા. માત્ર એક ધ્રુજતા હાથે દોરેલું સ્કેચ હતું. તે સ્કેચ એક આકૃતિનું હતું, જેના હાથમાં એક પ્રાચીન તલવાર હતી અને તેની નીચે એક જ શબ્દ લખેલો હતો, જાણે પ્રોફેસરના જીવનનો અંતિમ શબ્દ: કાનૂની. અને તે જ ક્ષણે વાવના પગથિયા પરથી નીચે ઉતરતા ભારે પડછાયાનું એક ધાતુની વસ્તુ હવામાં ઉછાળે. તે ધાતુની વસ્તુ નીચેના પગથિયા સાથે જોરથી અથડાઈ અને આર્યન તેમજ ડિમ્પલના પગ પાસે જઈને પડી. તે એક તાજું લોહીવાળું રક્તનું ટીપું હતું. આર્યને સમયદર્શિકા તરફ જોયું. કાનૂની? કાનૂની કોણ? જ્યારે તેણે ઉપર જોયું ત્યારે પડછાયો ત્રીજા પગથિયે ઊભો હતો. તેના હાથમાં લોખંડનો ભારે દંડો હતો, જે ચંદ્રના ક્ષીણ પ્રકાશમાં ચમકતો હતો. પડછાયો ધીમા ઊંડા અવાજે બોલ્યો, "રત્નકાંતનો સમય સમાપ્ત થયો." શું આર્યન અને ડિમ્પલ આ સમયદર્શિકા લઈને અંધારામાંથી બચી શકશે? અને કાનૂની એ ગુમ થયેલા પ્રોફેસરનો અંતિમ ભય છે કે પછી કોઈ જીવલેણ સંકેત? તે બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ.